નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું અજય મકવાણા, એલઆર ઇલેક્ટ્રોનિક્સમાંથી, એલઆર પાવર ફેન્સમાંથી. ખેડૂત મિત્રો, તમે જાણો છો આપણે ઝટકા મશીનનું મેન્યુફેક્ચરિંગ કરી છે, ઝટકા મશીન બનાવી છે આપણે છેલ્લા ઘણા વર્ષો થયા. તો આપણે તમે જોઈ શકો છો આ ઝટકા મશીન કે જેના વિડીયો તમે કદાચ જોયેલા હોય, ન જોયેલા હોય તો બધું તમને કહી દઉં આ વિડીયોમાં. આ ઝટકા મશીન ખેડૂત મિત્રો બેટરી વગરનું આવે, બેટરીની કાંઈ જરૂર જ નહીં, બેટરીની કાંઈ ઉપાધિ જ નહીં. આમાં મશીનની અંદર સુપર કેપેસિટર સેલ આવે કે જેનું આયુષ્ય ખેડૂત મિત્રો છ થી સાત વર્ષનું હોય છે. પાંચ વર્ષની ગેરંટી આવે આમાં ઝટકા મશીનમાં, પૂરેપૂરા ઝટકા મશીનમાં પાંચ વર્ષની ગેરંટી આવે. મશીન અને સોલર પેનલ બે વસ્તુ આવે. અગિયાર હજાર પાંચસોમાં તમને કુરિયર મારફતે તમારા તાલુકા સુધી પહોંચાડવામાં આવે. પેમેન્ટ પહેલાં કરો એટલે તમારા તાલુકા સુધી પહોંચાડવામાં આવે આ ઝટકા મશીન. પાંચ વર્ષની ગેરંટી આવે ઝટકા મશીનમાં. વાદળછાયું વાતાવરણ મહિનો દિવસ સુધી હોય તો પણ ચાલુ રહે. અઢાર કેવીનું ઝટકા મશીન આવે, અઢીથી ત્રણ ઇંચ સુધી એમનેમ પાવર પકડી લે એવું ઝટકા મશીન આ આવે. અને પાંચ જૂલનું મશીન આવે, એટલે કે પાંચ વીઘાથી લઈને એકસો પચાસ વીઘા સુધી ચાલે. અને ડિસ્પ્લે વાળું ઝટકા મશીન આવે. આમાં ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો ડિસ્પ્લેમાં બધું જ દેખાડે, તમારે કેટલું ચાર્જિંગ થયું કેટલું નહીં, ઓટોમેટિક સિસ્ટમ ને પાવર જેટલો રાખવો એટલો રાખી શકો, બધું આવે આમાં. આ ઝટકા મશીન ટૂંકમાં તમારે સોલર પેનલ ને મશીન બે જ વસ્તુ જોઈ. આ મશીનને ફરજિયાત તમારે સાચવવું પડે, એક ખાલી અંદર રાખવાનું હોય મશીન, તમે એમ પલાળી નાખો તો ન હાલે પાંચ વર્ષ સુધી. બાકી તમારે પાંચ વર્ષ સુધી કાંઈ પણ આ ઝટકા મશીનમાં થાય નહીં, ગેરંટી આવે પાંચ વર્ષની. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો અગિયાર હજાર પાંચસોમાં તમારે શું શું આવે. તો કે આ પહેલા તો આ ઝટકા મશીન આવે આપણે, બરોબર? ઝટકા મશીન આવે, એક આ લાઇટ આવશે પાવર ચેક કરવાની, આપણે તમારે તાર પાસે રાખી દેવાની, મશીન ચાલુ હોય એટલે આ લાઇટ થાય એવી રીતની આ લાઇટ આવે, બરોબર? આ લાઇટ આવે અને આ કેબલ આવે, અહીંથી તાર સુધી દેવાનો કેબલ આવે, આ સોલર પેનલનો કેબલ આવે અને ચાલીસ વોટની સોલર પેનલ આવે. આટલી વસ્તુ તમારે કુરિયર દ્વારા તમારા તાલુકા સુધી પહોંચાડવામાં આવશે. અગિયાર હજાર પાંચસો રૂપિયા ભાવ છે આનો. પાંચ વર્ષની ગેરંટી આવે આ ઝટકા મશીનમાં અને સોલર પેનલમાં પાંચ વર્ષની ગેરંટી આવે. તો ખેડૂત મિત્રો તમે જાણો છો આ ઝટકા મશીન આપણે અગિયાર હજાર પાંચસોનું આવે. હવે તમારે આ ખેડૂત મિત્રો ઝટકા મશીન મગાવવું હોય તો તમે ખાલી ફોન કરો, અમે તમને કુરિયર દ્વારા તમારા ઝટકા મશીન તમારા તાલુકા સુધી નંદન કુરિયરની દ્વારા પહોંચાડવામાં આવશે. તમારે ત્યાં તમારે પેમેન્ટ પહેલાં કરવાનું હોય, ગૂગલ પે ફોન પેથી પેમેન્ટ કરી લ્યો, તે પછી તમારે એકથી બે દિવસમાં તમારે ઝટકા મશીન તમારા તાલુકા સુધી પહોંચી જશે. તમારે ત્યાં ઓફિસે જઈને લઈ આવવાનું, નંદન કુરિયરની ઓફિસે જઈને લઈ આવવાનું. પાંચ વર્ષની ગેરંટી આવે ઝટકા મશીનમાં. પછી કાંઈ વાંધો થાય પાંચ વર્ષ સુધી તો એ જ કુરિયરમાં તમને ફ્રી સર્વિસ મળશે. એ કુરિયરમાં તમે ઝટકા મશીન દઈ દો એટલે એક દિવસમાં પાછું તમને મશીન રિપ્લેસ થઈને મળી જાય અથવા તો રિપેર થઈને મળી જાય. આ ચાપ કે લાઇટમાં વાંધો હોય તો મશીન ખાલી રિપેર થાય, બાકી મશીન બદલી જાય. તો ખેડૂત મિત્રો આવી સર્વિસ અમારા સિવાય કોઈ નથી આપતું. પાંચ વર્ષની ગેરંટી આવે છે આ ઝટકા મશીનમાં. ખેડૂત મિત્રો એક માર્કેટમાં ખાસ ધ્યાન રાખજો આવા ઝટકા મશીન વિશે. આવા ઝટકા મશીન કે જે એસેમ્બલ કહેવાય આને. એસેમ્બલ એનો મતલબ હું ખેડૂત મિત્રો, ઝટકા મશીન આ બધું બોક્સ ને બધું તૈયાર આવે, મશીનની અંદર ટ્રાન્સફોર્મર, એની સર્કિટ, એની પીસીબી બધું આવે, ખાલી એને બેસાડવાનું જ હોય.
અને ચાલુ કરીને ખેડૂત મિત્રને કે આલે ભાઈ લઈ જા ઝટકા મશીન, અમે બનાવી છીએ. પછી બનાવ્યું ન કહેવાય, એસેમ્બલ કર્યું કહેવાય. પાછા કહેતા હોય અમે બનાવી છીએ, બનાવ્યું ન કહેવાય. એના હાઈ વોલ્ટેજનું મીટર કે હાઈ વોલ્ટેજ માપવાનું એની પાસે કાંઈ ન હોય. કેટલા કેવી કેટલા વોલ્ટેજ એક કેવી થાય એ પણ ખબર ન હોય. એવા અત્યારે બધા ઝટકા મશીન બનાવે છે એવા વેપારી મિત્રો. તો આ ખાસ ધ્યાન રાખજો, આવા ઝટકા મશીન લઈને તમે છેતરાતા નહીં, કારણ કે આ આઠ આઠ કેવી પણ નથી આપતા. આના ટ્રાન્સફોર્મર એલ્યુમિનિયમ વાઇન્ડિંગ વાળા આવે, પીસીબી એસેમ્બલ આવે, હાવ એ બધું સસ્તું કરવાની વાત છે. અને આવા ઝટકા મશીન તમારે તોય જોતા હોય તો પણ આપણે રાખી છીએ. આ મશીન ખાલી તમને ત્રણ હજારનું આવશે, પણ આપણે હું તો તમને ખેડૂત મિત્રો કહું છું કે તમે આ અગિયાર હજાર પાંચસો વાળું ઝટકા મશીન લ્યો અને આવું કાંઈ માથાકૂટથી તમે મુક્ત થઈ જાઓ. કારણ કે અત્યારે તમે માર્કેટમાં જોવો ને તો આ આ મશીન પણ તમને ગરેડીની થોડીક ગરેડી હારે આપશે, થોડાક ઇન્સ્યુલેટર હારે આપશે, એવી રીતના કરી અને આ ઝટકા મશીન તમને નવ હજાર આઠ હજાર ને એમ આપે છે. તો એના કરતાં તમે આ મશીન લઈ લ્યો કે બેટરીની કાંઈ ઉપાધિ ન રહે. પ્લસમાં આ ઝટકા મશીનમાં શું થાય કે તમારે બેટરી બદલાવી પડે ઘડીક થઈને. બેટરી વરસ થયું નથી કે દોઢ વર્ષ થયું નથી કે બેટરી બદલાવાનો ટાઈમ થઈ જાય. વાદળછાયું વાતાવરણ હોય ત્યારે તો આ લોમાં જ પડ્યું હોય, કારણ કે વાદળછાયા વાતાવરણના હિસાબે બેટરી ચાર્જિંગ ન થાય. જ્યારે આ સુપર કેપેસિટર સેલ વાળું ઝટકા મશીન કે જેમાં તમારે બેટરીની કઈ ઉપાધિ જ નહીં, વાદળછાયું વાતાવરણ એક મહિના સુધી રહે તો પણ ચાલુ રહે અને અઢાર કેવીનું આવે. ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો આપણે ઓર્ડર તમારા આવી રહ્યા છે બહુ જ ઝાઝા. તો આ ઝટકા મશીન પેકિંગ થઈ રહ્યા છે. આવી રીતના સોલર પેનલનું બોક્સ આવશે. સોલર પેનલ આવી રીતના પેક થઈને તમારી ત્યાં આવશે. તમારી ત્યાં આવી રીતના ઝટકા મશીન બોક્સમાં આવશે. સોલર પેનલ પણ એવી જ રીતના આવશે. આ બોક્સમાં આ ઝટકા મશીન આવશે, આ કેબલ આવશે ઝટકા મશીનથી તાર સુધીનો. આ કેબલને ખેડૂત મિત્રો ઉપર રાખવાનો કે જમીન અડે નહીં એવી રીતના નહીં રાખવાનો. અને એ લાઇટ આવશે. ખેડૂત મિત્રો તમારે આવી રીતના પાર્સલ આવશે, બે પાર્સલ આવશે, એકમાં સોલર પેનલ હશે, એકમાં મશીન લાઇટ અને કેબલ હશે. અગિયાર હજાર પાંચસો રૂપિયામાં આવી રીતના તમારે પાર્સલ આવી જશે. તમારે એને છોડાવવા જાવ ને ત્યારે તો તમને જરાક સમજાવું આમાં ઝટકા મશીનમાં કઈ રીતના ચાલુ બંધ થાય, કઈ રીતના એની ચાપુ આવે, શું શું સિસ્ટમ આવે એની થોડીક જાણકારી આપું. તો આપણે આ સૌથી પહેલા સોલર પેનલ આપણે બહાર રાખી દીધી, બરોબર? એનો કેબલ છે. તો આ ઝટકા મશીનમાં સિમ્પલી જુઓ તમે, અહીંયા સોલર મશીનનું સોલર પેનલનું ઇનપુટ આપી દેવાનું. હવે આ ચાપ રહીને આ ચાપને ખેડૂત મિત્રો ચાલુ ને ચાલુ રાખવાનું, નીચે બાજુ કોઈ દિવસ બંધ જ નહીં કરવાની આને. એ ચાલુ એટલે ડિસ્પ્લેમાં તમે જોઈ શકો ખેડૂત મિત્રો, આ સોલર પેનલ આવે, આ કેટલું ચાર્જિંગ થયું એ દેખાડે. અહીંથી ઝટકા મશીન ચાલુ બંધ થાય. આપણે મશીન ચાલુ બંધ કરવું હોય ને એટલે અહીંથી થાય. આ બંધ થઈ ગયું મશીન, આ ચાલુ થયું મશીન.
બીજે ક્યાંયથી ચાલુ બંધ નહીં કરવાનું. આ ચાપ ઓટોમેટિક નહીં આવે. આ જીરો માથે રાખો, અત્યારે છે એવી રીતના ચોવીસ કલાક મશીન ચાલે. આમ નીચે રાખજો એટલે રાતના રાતના ઓટોમેટિક ચાલે, દિવસના થઈ જાય બંધ. અને આ ઇન્ટેન્સિટીનું આવે. બાકી અહીંથી તમારે તારમાં દેવાનો હોય અને અહીંથી જમીનમાં દેવાનો હોય. થઈ ગઈ વાત પૂરી. પછી તમે મશીન ચાલુ કરો ને એટલે આ પીળી લાઇટ ફૂલ થવી જોઈએ આવી રીતની. જો તમારે ફેન્સિંગમાં ક્યાંક વાંધો હોય ને તો એ લાઇટ ડીમ થાય. તો આપણે ફેન્સિંગ ચેક કરવાની રહીએ. તો ખેડૂત મિત્રો, તમે ઓર્ડર કરો, જેમ બને એમ ઝાઝા ઓર્ડર કરો, અત્યારે જ ફોન કરો. અને એક એક વાત બીજી કરવાની, સબસિડીમાં જેને ફોર્મ ભર્યું હોય, જેને ડ્રોમાં વારો આવી જશે, હમણાં મેસેજ આવશે, તમને ફોન આવશે, એટલે અચૂકપણે અમને ફોન કરજો. અમે સબસિડીવાળા ઝટકા મશીન આપણે આપણે તો પહેલાં એમાં અપ્રુવલ છે ઝટકા મશીનમાં સબસિડીમાં. તો સબસિડીમાં પણ તમે ખાસ ખેડૂત મિત્રો પાંચ વર્ષની ગેરંટી વાળા ઝટકા મશીન લેજો અને તમને મફત થાય, એક એક હજારમાં પડે એવી રીતના અમે બિલ બનાવી આપીએ તમને સબસિડીમાં. તો ખાસ કરીને સંપર્ક કરજો અમારો. Thank you, આભાર. કે છેતરાતા નહીં, પૈસા એમને મફત નથી થતા કોઈના. તો કોઈ વેપારી મિત્રો કોઈ ખેડૂતને છેતરતા નહીં. આભાર.